Egujaratiમાં મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. ગાંધીનગર મહાનગરપાલિકા ભરતી 2024 પોસ્ટ, વિવિધ પોસ્ટ પર ભરતી છે. કોઈપણ પ્રકારની પરીક્ષા નથી મિત્રો, પરીક્ષા વગર તમારે સીધી જ ભરતી છે. અહીં પગાર ધોરણ 30,000 સુધી મળવાપાત્ર રહેશે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ. આગળ વાત કરીએ Gandhinagar Municipal Corporation Recruitment 2024. અહીં સંસ્થા ગાંધીનગર મહાનગરપાલિકા, પદ વિવિધ પદ પર ભરતી છે મિત્રો. અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. રજિસ્ટ્રેશન કરવાની તારીખ 27 સપ્ટેમ્બરથી લઈને 17 ઓક્ટોબર 2024 છે. અધિકારિક વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ મહત્વની તારીખ વિશે, તો આ ભરતીમાં અરજી કરવા માટેની તારીખ 27 સપ્ટેમ્બર 2024ના રોજ બહાર પાડવામાં આવી હતી, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ 17 ઓક્ટોબર 2024 છે. ઉમેદવારો આ ભરતીમાં અરજી કરવા માંગે છે તો અમારી સલાહ છે તે જે છેલ્લી તારીખ છે ત્યાં પહેલાં તમે અરજી જમા કરાવી દેજો મિત્રો. પદોના નામ વિશે વાત કરીએ તો ગાંધીનગર મહાનગરપાલિકાની અધિકારિક જાહેરાતમાં આપેલી માહિતી મુજબ વિભાગ દ્વારા Municipal Civil Engineering, Housing Finance and Policy Specialist અને MIS experts તથા સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટની પોસ્ટ પર ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો તમામના પોસ્ટ મુજબ પગાર ધોરણ અલગ અલગ રાખવામાં આવ્યા છે, જે કોષ્ટક મુજબ તમને અહીં દેખાય છે. મ્યુનિસિપલ સિવિલ એન્જિનિયરમાં મિત્રો 30,000, હાઉસિંગ ફાઇનાન્સ એન્ડ પોલિસી સ્પેશિયાલિસ્ટમાં 30,000, MIS એક્સપર્ટમાં મિત્રો 20,000 અને સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટમાં મિત્રો 20,000 પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. વય મર્યાદા વિશે વાત કરીએ તો વય મર્યાદા ઓછામાં ઓછી 18 અને વધુમાં વધુ 40 વર્ષ નક્કી કરવામાં આવી છે. આ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટની પરંતુ કરાર આધારિત ભરતી હોવાથી આરક્ષિત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે નહીં મિત્રો. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે, જે તમારે જાહેરાતમાં જોવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વેકેન્સીમાં કેન્ડિડેટ સિલેક્શન નિયમિત તારીખે ઇન્ટરવ્યૂ લીધા બાદ તમારી પસંદગી કરવામાં આવશે. સંસ્થા ઈચ્છે મિત્રો તો કોઈપણ પ્રકારે તમારી અલગ રીતે પણ પસંદગી કરવામાં આવી શકે છે. ઉમેદવારોની પસંદગી અહીં 11 માસના કરાર ઉપર કરવામાં આવશે. અમારી સલાહ છે કે અરજી ફોર્મ ભરતી વખતે તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી ધ્યાનપૂર્વક તમારે લખવાની રહેશે, જેથી કરીને ઇન્ટરવ્યૂની તમામ માહિતી તમારા ફોન નંબર તથા ઈમેલ આઈડી ઉપર આપવામાં આવશે. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની અધિકૃત જાહેરાતમાં આપેલી માહિતી મુજબ મ્યુનિસિપલ સિવિલ એન્જિનિયરની 3, હાઉસિંગ ફાઇનાન્સ એન્ડ પોલિસી સ્પેશિયાલિસ્ટની 1, MIS એક્સપર્ટની 1 અને સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટની 6, કુલ 12 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. અરજી ફી વિશે વાત કરીએ તો જીએમસીની ભરતી સૂચનામાં જણાવ્યા મુજબ આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોએ અરજી ફી રીતે ફોર્મ ભરવા માટે 100 રૂપિયા અરજી ફી ચૂકવવાની રહેશે. અહીં ડિમાન્ડ ડ્રાફ્ટ જોડવાનો રહેશે મિત્રો. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો સ્ટેપ બાય સ્ટેપ આ સ્ટેપ ફોલો કરી શકો છો અને તમે તમારી અરજી સંપૂર્ણ રીતે કરી શકો છો. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે જ તમે ગૂગલ ક્રોમ પર જઈને સિમ્પલી gzjobalert.com search કરવાનું ભૂલતા નહીં. આ અમારી વેબસાઇટ પર તમને સંપૂર્ણ માહિતી મળશે. તેમજ આ ભરતીની જે કાંઈ ભરતીમાં ફોર્મ ભરવાની લિંક પણ તમને અમારી વેબસાઇટ પર મળશે. તો જરૂરથી અમારી વેબસાઇટને વિઝિટ કરજો અને નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Egujaratiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.